શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તુલસી એ આધ્યાત્મિક અને સ્વાસ્થ્ય બંને રીતે આપણા જીવનનું પાસું છે. તુલસી ઘણા લોકોની ધાર્મિક વિધિઓમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. તે જ સમયે એવા લોકો છે જેઓ તેને જડીબુટ્ટી તરીકે માને છે અને તેને શારીરિક સ્વાસ્થ્ય માટે લે છે. તુલસી હળવી હોય છે. તે જ સમયે જમતી વખતે થોડી ખારાશ હોય છે. આજે પણ ઘણા લોકોને સવારે ઉઠ્યા પછી મોઢામાં 4-5 તુલસીના પાન ચાવવાની આદત હોય છે. સદીઓથી ઔષધીય ગુણો માટે ઉપયોગમાં લેવાતી તુલસીમાં કયા પોષક તત્વો છે તે આપણે જાણવાની જરૂર છે. તુલસીના પોષક તત્વો. 100 ગ્રામ તુલસીમાં 23 કેલરી હોય છે. તેમાં 5.32 ગ્રામ સ્ટાર્ચ, 1.6 ગ્રામ ફાઇબર, 0.3 ગ્રામ ખાંડ, 2.2 ગ્રામ પ્રોટીન અને 0.6 ગ્રામ ચરબી પણ હોય છે. આ સિવાય તુલસીમાં vitamin C, vitamin A, vitamin K, vitamin B complex, calcium, phosphorus, iron, potassium, magnesium, copper અને મેંગેનીઝ પણ હોય છે. આરોગ્ય લાભો. 1. તુલસી એન્ટીઓક્સિડન્ટો અને આવશ્યક પોષક તત્વોથી સમૃદ્ધ છે જે આપણી રોગપ્રતિકારક શક્તિને વધારે છે. આ ચેપને અટકાવશે. 2. તુલસી ખાવાથી સ્ટ્રેસ હોર્મોન કોર્ટિસોલ ઘટે છે. બળતરા વિરોધી ગુણધર્મો ધરાવે છે. 3. એન્ટીમાઇક્રોબાયલ ગુણ ધરાવતી તુલસીનું સેવન કરવાથી શ્વસન સંબંધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. 4. આપણું પાચન સુધારે છે. પેટ ફૂલવું કે અપચો જેવી સમસ્યા દૂર થશે. 5. કેટલાક અભ્યાસો સૂચવે છે કે તુલસી કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડે છે અને હૃદયની તંદુરસ્તી સુધારે છે. ડાયાબિટીસના દર્દીઓ ચોક્કસપણે તુલસી ખાઈ શકે છે. તે બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેવી જ રીતે સગર્ભા સ્ત્રીઓ પણ તુલસી લઈ શકે છે, જે વિટામિન્સથી ભરપૂર છે. એ કહેવું ખોટું છે કે તુલસી જ બધી બીમારીઓનો એકમાત્ર ઈલાજ છે. તે કહેવું પણ ખોટું છે કે તુલસી ખાવાથી તબીબી સારવારની જરૂર નથી. તુલસી મૂળભૂત સ્વાસ્થ્ય લાભો આપી શકે છે. જો કે, વધુ પડતું ખાવાથી એલર્જી અને પેટ સંબંધિત અન્ય સમસ્યાઓ થઈ શકે.